તબીબ આલમમાં છેતરપિંડીની ઘટના સામે આવી છે. એક તબીબે અન્ય તબીબ સાથે રૂપિયા 5 કરોડની છેતરપિંડી આચરી છે. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગના ડોક્ટર કપિલ શહાણે છેતરપિંડીનો ભોગ બન્યા છે. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, 5 કરોડની છેતરપિંડી કઈ રીતે આચરવામાં આવી તબીબ સાથે?
પ્રીતિ, લોભામણી સ્કીમમાં સ્મીમેર હોસ્પિટલ સહિત 13 ડોક્ટરોએ રૂપિયા 5 કરોડ 24 લાખ ગુમાવવાનો વારો આવ્યો છે. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરશો તો ઊંચો નફો મળશે એવી લોભામણી સ્કીમ આપવામાં આવી હતી, જેના અંદર સુરત શહેરના 13 ડોક્ટરો પાસેથી આ રકમ વસૂલવામાં આવી છે અને મોટું ફુલુકી ફેરવીનો મામલો ક્રાઇમ બ્રાન્ચે પહોંચ્યો છે. સ્મીમેરના ડોક્ટર મિત્રએ જ એમ્બ્યુલન્સના બે સંચાલકો સાથે મળીને કરોડોનો ગફલો કરતા ચકચાર મચી ગઈ છે. ડોક્ટર હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી સામે આ ફરિયાદ નોંધાઈ છે, જેના અંદર જે રોકાણકારો છે તેના અલગ અલગ આંકડા જોવા જાય તો કોઈ 1 કરોડ રૂપિયા રોક્યા છે, તો કોઈ 50 લાખ, તો કોઈ 25 લાખ. પરંતુ હાલ જોવા જાય તો ડોક્ટર હાર્દિક પટવા જે છે પ્રીતિ, તે ફરાર છે. બેને પકડીને સત્તાવાર રીતે એમને રિમાન્ડ પર મેળવી લેવામાં આવ્યા છે.
આભાર તમામ વિગતો માટે આઝમ.